GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN media network. હું છું સાધુ ગજ્જર અને આજે ગોધરા અને પંચમહાલ માટે બહુ જ ખુશીની વાત છે કે દિલ્હીમાંથી જે કુલ સાત નામો નોમિનેટ કરવામાં આવ્યા છે તેમાંથી ગુજરાતના ચાર નામો છે અને ચાર નામોમાંથી એક નામ રાજ્યસભાના સભ્ય તરીકેનું નોમિનેટ કરવામાં આવ્યું છે. ત્રીસ વર્ષ પછી ગોધરાને કોઈ રાજ્યસભાનો વ્યક્તિ મળશે. આ અગાઉ ગોપાલસિંહ સોલંકી રાજ્યસભાના સભ્ય તરીકે રહી ચુક્યા છે અને ફરીથી એક વખત ગોધરાના ડોક્ટર જસવંતસિંહ પરમાર જે છે તેઓનું નામ નોમિનેટ થયું છે. શું કહે છે ડોક્ટર, સાંભળીશું.
વિશ્વની સૌથી મોટી આપણી ભારતીય જનતા પાર્ટીએ જ્યારે રાજ્યસભાના સદસ્ય માટે મને જ્યારે પસંદ કર્યો છે ત્યારે સૌથી પહેલા તો પાર્ટીના મોવડી મંડળનો ખૂબ આભાર માનીશ અને એમણે જે મારા પર વિશ્વાસ મૂક્યો છે એ વિશ્વાસમાં હું ખરો ઉતરું તેવા હર હંમેશા હું પ્રયત્ન કરીશ.
ડોક્ટર જસવંતસિંહને પ્રજા કેવી રીતે ઓળખશે? ડોક્ટર જસવંતસિંહ કોણ છે?
ડોક્ટર જસવંતસિંહ છેલ્લા દસ વર્ષથી રાજકારણની અંદર એક્ટિવ તો છે જ, પરંતુ આ વ્યવસાયને લઈને હર હંમેશા માટે એક્ટિવ રહી શકાતું નહોતું. તેવા સંજોગોમાં મને બંને રીતે લોકો ઓળખતા હતા, પરંતુ હવે હું જ્યારે આ ક્ષેત્રની અંદર પૂરેપૂરો પગ મૂકી દીધો છે ત્યારે હું મારો પૂરેપૂરો સમય દેશના વિકાસ માટે અને પાર્ટીએ જે નિર્ધારિત કરેલા જે કાર્યો હોય છે પૂર્ણ કરવા માટે.
આવનારા દિવસોમાં ઇલેક્શન આવે છે, આપના સમાજ સમાજ તરફથી અને આપની તરફથી કેવું યોગદાન રહેશે?
જે આપણી પાર્ટીનો જે લોગો છે અને જે સૂત્ર છે પર્ટિક્યુલર, સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ, તેનો આધાર લઈ અને લોકોની વચ્ચે જઈ અને આપણી સરકાર દ્વારા અત્યાર સુધીમાં કરવામાં આવેલા વિકાસના કાર્યો, ગરીબો માટે કરવામાં આવેલા કાર્યો, એ બધા કાર્યોનું લેખું જોખું ખરેખર સાચા અર્થમાં આપણે સમજાવીશું તો આવનારી લોકસભાની ચૂંટણીમાં કોઈ પણ પ્રકારની તકલીફ પડી નહીં.
ઉપરથી શું આદેશ આવ્યો છે અને શું રણનીતિ છે?
હજુ સુધી મારે મોવડી મંડળ સાથે કોઈ પણ પ્રકારની વાતચીત થઈ નથી, પરંતુ આવતીકાલે ફોર્મ ભરવાની છે એટલી માહિતી મળી છે ત્યારે હું એના માટે તૈયારી કરી રહ્યો છું.
તો ચોક્કસથી આ હતા જસવંતસિંહ પરમાર કે જેઓ
પ્લીઝ હવે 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 હવે
રાજ્યસભાના ઉમેદવારો માટે ભાજપનું
ઉમેદવાર તરીકેનું ફોર્મ આવતીકાલે ભરનારા છે અને તેઓએ કીધું છે કે અમે પ્રજા માટે કામ કરવા માટે કાર્યરત હંમેશા રહીશું. કેમેરા પર્સન રમજાની મીઠા સાથે સાદુલ ગજ્જર.
વિશ્વની સૌથી મોટી પાર્ટી આપણી ભારતીય જનતા પાર્ટી તરફથી આ એક સુખદ આશ્ચર્ય આ આપવામાં આવ્યું છે મને, અને આશ્ચર્ય સહિત એવું કહી શકાય કે ખૂબ મોટી જવાબદારી પણ સોંપવામાં આવી છે. એ જવાબદારીનો સહર્ષ સ્વીકાર કરું છું અને જે મારા પર વિશ્વાસ મૂકવામાં આવે છે, વિશ્વાસ હું ખરો ઉતરવાનો હર હંમેશા માટે પ્રયત્ન. આપના શબ્દોને હું થોડાક સુધારીશ. પંચમહાલ હવે પછાત નથી રહ્યો, પંચમહાલને વિકસિત કરી દેવામાં આવ્યું છે. આપની ભારતીય જનતા પાર્ટીની સરકાર આટલા વર્ષોથી છે તો આપણો વિસ્તાર હવે પછાત નથી રહ્યો, પરંતુ તેના જે પડતર પ્રશ્નો છે એ લોકોની વચ્ચે જઈ એમને સમજી અને આવનારા સમયમાં એની યોગ્ય ટાઈમે યોગ્ય પ્લેટફોર્મ પર રજૂઆત કરીશ, એ મારી પ્રાથમિકતા રહેશે. મેં કીધું એમ ભારતીય જનતા પાર્ટી આટલી મોટી પાર્ટી છે, તેની અંદર નેતાઓની કોઈ કમી નથી, એજ્યુકેટેડ નેતાઓ પણ છે, પરંતુ પાર્ટીની અંદર લોકશાહી ચાલે છે તેનું જે પ્રત્યક્ષ ઉદાહરણ છે ને કહીએ તો એ મારી પસંદગી તેનું ઉદાહરણ છે. હું આમ જુઓ તો ભારતીય જનતા પાર્ટીનો પાયાનો કાર્યકર રહ્યો છું અને મારી પસંદગીથી મારી સાથે રહેલા મારા વર્તુળના મિત્રોથી માંડી અને જે બક્ષી પંચના નેતાઓની વાત કરીએ, બક્ષી પંચના લોકોની વાત કરીએ કે મારા દર્દીઓની વાત કરીએ, કારણ કે આજે મારે આ પ્રોફેશનની અંદર ઓલમોસ્ટ વીસ વર્ષથી હું જોડાયેલો, ત્રેવીસ વર્ષથી જોડાયેલો છું અને ત્રેવીસ વર્ષ દરમિયાન આસપાસના નહીં નહીં તો હું વીસેક લાખ લોકોના સંપર્કમાં આવ્યો છું વ્યક્તિગત રીતે. તેવા સંજોગોમાં ફક્ત કાસ્ટ બેઝ એકલી પણ નહીં, પરંતુ આમ પ્રજા પણ તેનાથી ખુશ રહેશે અને તેમનું સમર્થન વધુમાં વધુ પાર્ટીને મળી અને આપણે આવનારા સમયમાં નરેન્દ્રભાઈ મોદી સાહેબના હાથ મજબૂત કરીએ.